અત્યારે આવ્યા છે ચોપાટી. દરિયો કેવો ધોકો મારે અત્યારે. અમે અત્યારે આવ્યા. તો હાલો, મસ્ત આપણી યમી યમી અને ટેસ્ટી ટેસ્ટી ચણા મસાલાની પ્લેટ બે તૈયાર છે.
ચણા મસાલા.
તો હાલો. સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું અમારા આજના નવા બ્લોગમાં. તો અત્યારે વાગ્યા છે આપણે સાંજના 7 અને અમે જઈએ ગામમાં અને છે. તો હાલો, અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો અને આગળ ને આગળ અમારા બ્લોગ જોતા રહેજો. હમણાં અમારો બ્લોગ ન આવતો થોડાક દિવસથી, તો હાલો હું કહું કે આજે બ્લોગ બનાવીએ અને તો હાલો અમારા બ્લોગમાં બન્યા રહેજો. જો અમારો જયવી તૈયાર થઈ ગયો. જોવો જોવો, એ ખાટલા હેઠ હોતાઈ ગયો. હું વિડીયો ઉતારે ને તો ખાટલા હેઠ હોતાઈ ગયો. જયવી, તારે આવું ગામમાં? તો હાલ નીકળ બારોબાર. હા, આ જો આપણી વરસાદ થયો એટલે આ ચારે બાજુ લીલું લીલું વાતાવરણ થઈ ગયું અને વરસાદ આવવાની તૈયારીમાં જ છે.
આવી જજો કારું કારું.
હા, જો આ બાજુ તો હાવ કારું ડમાંગ છે, આવવાની તૈયારીમાં જ છે વરસાદ. તો અત્યારે અમે રનિંગમાં છે. જો,
વરસાદ ને કાંઈક રખડવા જઈએ.
હા, વરસાદના રખડવા જઈએ. જયવી, તારે ગામમાં આવવું? તો સીતારામ કરો, સીતારામ બોલો. ગામમાં આવવું હોય તો હાલો કેતા ગામમાં. ઈ કે હાલો ગામમાં, હાલો કેતા જા કેતા ગામમાં. વૃક્ષો હોય આમ કેવા મસ્તીના લાગે બધા. છે હમણાં જ વાવ્યા, થોડોક સમયમાં જ વાવ્યા વૃક્ષ.
જુઓ તો અમે આવ્યા અત્યારે ચોપાટી. તો જુઓ ચોપાટી પબ્લિક તા હે ઘણી બધી. આ બાજુ એટલી તા બેઠી. આપણે દરિયો કેવા મોજા મારે એ જોઈએ. હાલો.
એ નો લેવાય હો. ના. તો તેડે લે હો. દોડવું ને આમાં જો પડી જાય. આમાં આ જો. આ તો આ જો તો. જી જી. દોડવું ને આમાં પડી જાય ઈ કા ને. તારી મમ્મી, તારી મમ્મીનો હાથ પકડેલો. ના, ના જવાય. તારી મમ્મીનો હાથ પકડેલો.
હાલો, અમે અત્યારે આવ્યા ચોપાટી. દરિયો કેવા મોજા મારે અત્યારે. અમે અત્યારે આવ્યા વોકિંગ કરવા માટે. અને જો આ વરસાદ આવવાનો, દરિયો તો જો કેવો ઉજાન થયો. એકદમ છાંટાઈ પણ આવે. વરસાદ આવવાનો. આ અટાણે પવન એવો છે અને જો તમારા વાળ એવું દેખાય, કેવો બધો પવન છે. અને આ બાજુ વરસાદ એટલો અંધાર્યો. અને અત્યારે અમે આવ્યા છે વોકિંગ કરવા માટે ચોપાટી. તો હાલો તમે બધા ચોપાટી દરિયો જોવા આવજો. અને અમે પણ આવ્યા કે અટાણે વરસાદ આવે ત્યારે દરિયો કેવો હોય, ખૂબ ઉજાન થયો દરિયો. તો હાલો અમારો બ્લોગ આગળ ને આગળ આવો નવો શેર કરતા રહીજો અને અમને સપોર્ટ કરતા રહીજો. તો હાલો આપણી ચોપાટી એવો હોય એટલી ચણા મસાલા તો ખાવા જ જોઈએ. તો જો આ ભાઈ આવ્યા અને મસ્ત એવા ચણા મસાલા બનાવે. તો હાલો તમે પણ આવી જાઓ ચોપાટી દરિયો જોતા જોતા ચણા મસાલા ખાવા. અમે જો ખાઈએ. જો. જો જયવીરની ખાવા. જયવીર ચણા મસાલા ખાવા? જો ઈ ખાવા જયવીરની. તો અટાણે તો પવન બહુ હે. હા, તમારા જેવા જાડા હોય તે ઉડે નહીં, કોક ઝીણા હોય માણસ તો એ તો ઉડે જાય હો. એવો પવન હે. જયવીર ચણા મસાલા ખાવા આમ બેહે ગયો જો.
હાલો, તો આપણી ચણા મસાલાની પ્લેટ આવી ગઈ છે. તો હાલો, મસ્ત આપણી યમી યમી અને ટેસ્ટી ટેસ્ટી ચણા મસાલાની પ્લેટ બે તૈયાર છે.
ચણા મસાલા.
તો હાલો ચોપાટીએ ચણા મસાલા ખાવા માટે. જુઓ, અમે ચણા મસાલા ખાઈએ. તમારી કોઈને ખાવા હોય તો હાલો આવી જાજો. જૈવીની ખાવા જૈવી જો.
એવી ક્યાં ખાવા?
હાલો, તો અમે અત્યારે ચણા મસાલા ખાઈ લઈએ. હાલો, તો યમી અને ટેસ્ટી ચણા મસાલાનો નાસ્તો કરી લીધો. બહુ જોરદાર ઉતા ચણા મસાલા. થોડાક તીખા તા ઉતા, તીખું તા લાગ્યું, પણ થોડાક તીખા હોય, યમી યમી હોય તો મજા આવે ખાવાની. વોકિંગ કરી લઈએ થોડુંક, પછી ઘેર જઈએ. રસોઈ ત્યાં બનાવી લીધી છે. પછી ટાઈમ હતો તે હું હાલો આપણે જઈએ ગામમાં, આટો મારતા આવીએ અને ચોપાટી જતા આવીએ અને થોડુંક કામ હતું એ પતાવતા આવીએ, એટલે બધું કામ હારે થઈ ગયું. તો હાલો, તમે પણ આવજો ચોપાટી. અમે જો આવ્યા. જો પવન બહુ છે અને વરસાદ આવવાની તૈયારી છે. જો અંધારો તા કરી પડે કઈ આવે તો આપણા પોરબંદરમાં બહુ સારો વરસાદ થયો. હાલો, તો હવે અમે ઘેર જઈએ, કારણ કે વરસાદ આવવાની તૈયારીમાં જ છે અને વરસાદ આવે તો ભીંજાઈ જાય. તો હાલો, તમને અમારો આ બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો હાલો, આપણે મળીએ નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ, જય માતાજી, રાધે રાધે.
રાધે રાધે.